જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવાની માંગ સાથે Surat Municipal Employee Staff Union અને નેશનલ ઓલ્ડ પેન્શન યુનાઇટેડ ફ્રન્ટનો નોપ્રૂફ દ્વારા વૃક્ષારોપણ કરી સૂત્રોચ્ચાર સાથે જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર પાસે સરકારી કર્મચારીઓ ઘણા સમયથી જૂની પેન્શન યોજનાની માંગ કરી રહ્યા છે. જૂની પેન્શન યોજના લઈને અનેકવાર સરકારી કર્મચારીઓ વિરોધ પણ કર્યો છે અને પેન્શન અમારો અધિકાર છે તેમ કહી માંગણી કરી છે. ત્યારે સુરતમાં Surat Municipal Employee Staff Union અને National Old Pension United Front એટલે કે નોપ્રૂફ દ્વારા મનપાની મુખ્ય કચેરી વૃક્ષારોપણ કરી સૂત્રોચ્ચારો સાથે જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરી હતી.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, surat સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ અને adviser, no proof Gujarat. No proof Bharat તરફથી સમગ્ર ભારત દેશમાં જૂની પેન્શન યોજના ફરી શરૂ થાય એ માટેના અનેકવિધ કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે અને એના એક ભાગરૂપે આજે અહીં surat મહાનગરપાલિકાની મુખ્ય કચે કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ અમે કર્યો છે અને સાથે સાથે સૂત્રોચ્ચારનો કાર્યક્રમ પણ અમે કરીએ છીએ. અમે ઈચ્છીએ છીએ કે બે હજાર પાંચથી જે જૂની પેન્શન યોજના તમામ કર્મચારીઓને આપવામાં આવતી હતી, કેન્દ્ર સરકારના કર્મચારીઓ, રાજ્ય સરકારના કર્મચારીઓ, મહાનગરપાલિકાના કર્મચારીઓ, એ તમામને ફરી પાછી એ જૂની પેન્શન યોજના શરૂ કરવી જોઈએ, કારણ કે નવી પેન્શન યોજનામાં કર્મચારીઓને ખૂબ મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે અને એ માટે આજે અહીં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીને આ સૂત્રોચ્ચારના કાર્યક્રમ દ્વારા સરકાર સુધી, રાજ્ય સરકાર સુધી અને કેન્દ્ર સરકાર સુધી અમે અમારી આ વાત પહોંચાડી રહ્યા છીએ.
જૂની પેન્શન યોજના સરકાર દ્વારા ફરી શરૂ કરવામાં આવે તે માંગણી સરકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.